કરજણમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ આયોજીત નવરાત્રી મહોત્સવના આઠમા દિવસના ગરબામાં ખેલૈયાઓએ ગરબે રમી માની આરાધના કરી હતી. કરજણ નગરમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના આઠમા દિવસે ગરબામાં ખેલૈયાઓએ ઉત્સાહ અને શ્રદ્ધાભેર ગરબે રમી માતાની આરાધના કરી હતી. કરજણ કોટન ગ્રાઉન્ડ ઉપર મંદિરના સામે વિસ્તારમાં ભવ્ય નવરાત્રિના 9 દિવસ ગરબા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં નાગરિકોએ ગરબાની મજા સરસ રીતે માણી રહ્યા છે. આઠમના દિવસે યોજાયેલી આરતીમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોડાયા હતા. આયોજકો, પોલીસ અધિકારીઓ અને સેવા સંસ્થાઓ દ્વારા સેવા અને સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ અવસરે પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સતત 3 વર્ષથી અમે આ આયોજન કરતા આવ્યા છીએ અને આવનાર વર્ષોમાં કરજણની જનતાને બરોડા જવું ન પડે તેવું આયોજન અમે કરવાના છીએ. ગરબા મહોત્સવમાં નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયા તેમજ ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તેમજ મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ દરેક સંસ્થાના આગેવાનો અને કરજણ નગરમાં વિશેષપણે બાળકો, નાગરિકો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારા સાઈ યુવા ગ્રુપના સહકારથી કરજણ નગરમાં કરજણ કોટનના આ પૂર્વ વિભાગ જીનના કમ્પાઉન્ડની અંદર છેલ્લા સતત આ બીજા વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. કરજણની જનતાને VADODARA સુધી જવું ન પડે એના માટે સતત અમારા સાઈ યુવા ગ્રુપના તમામ સભ્યો, અમારી આ કમિટી જે બનાવી છે એના સભ્યો સાથે રહીને બને એટલી સુવિધા આ તમામ લોકોને મળે એવું આયોજન મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. જ્યાં સુધી અમે લોકો કરજણ કોટનની અંદર પ્રમુખ તરીકે છે ત્યાં સુધી આ ગ્રાઉન્ડ 100% કરજણની જનતા માટે નવે 9 દિવસ ગરબા માટે અમે આપવાના છે અને અહીંની જનતાને ક્યાંય જવું ન પડે એવું આયોજન અમે કરવાના છે. ફરીથી તમામ ખેલૈયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલી મોટી સંખ્યામાં અત્યારે વરસાદનો માહોલ હોવા છતાં પણ અહીંયા ગરબા રમવા માટે આવતા હોય છે. ત્યારે ફરીથી તમામ લોકોને અષ્ટમીની, નવરાત્રિની, આઠમની તમામને શુભકામનાઓ પાઠવું છું અને આવું ને આવું આવતા વર્ષે પણ આયોજન થાય અને તમામ ખેલૈયાઓ અહીંયા ગરબા સારી રીતે રમે એવું આયોજન અમે કરવાના છે.